टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Welcome કરી રહ્યા છીએ ખુશ્બુ મેમ આપનું, જેઓ મેનેજિંગ ડાયરેક્ટર છે રાજુ એન્જિનિયરિંગના. રિઝલ્ટ્સ આવ્યા છે, Q I P, multiple actions, so definitely પહેલાં તો તમારા સાથે એ જ ચર્ચા કરવી છે. નંબર્સ મેમ બ્રિલિયન્ટ છે. ત્યારબાદ તમે જુઓ, ક્યુઆઈપી સક્સેસફુલી તમે એક્ઝિક્યુટ કરી દીધું અને એક બાદ એક, એક બાદ એક સરસ સફળતા અ, રાજુ એન્જિનિયરિંગ જોઈ રહ્યું છે છેલ્લા થોડા સમયમાં જોયું હોય તો પાંચ છ મહિનાના અ, સમયગાળા દરમિયાન. તો સૌથી પહેલાં તો ઓપનિંગ કમેન્ટ્સ તમારા પોસ્ટ રિઝલ્ટ્સ કઈ રીતે તમે જોયા છે, અ, પછી બાયફર્કેટ કરીએ, because એક બાદ એક, એક બાદ એક સેગમેન્ટ થોડું સમજવું પડશે. ખુશ્બુ ma'am.
Yeah, thanks, thanks for having us. Uh, result સારા છે એવું માર્કેટનું કહેવાનું છે. મારું કહેવાનું એવું છે, it could have been better.
Okay.
There is always a scope કે we can further enhance the top line and bottom line, but uh, somehow uh, સારી ડિલિવરીઝ અને જે લાસ્ટ યર કરેલું જેટલું પણ ઇન્વેસ્ટમેન્ટ છે, it has paid us well and made us uh, enable to deliver the machines in Q one, which is uh, historically highest. So, uh, and uh, of course, the highest uh, productivity and the volumes has delivered the good bottom lines, which one can see. So overall results are encouraging. And of course, the responsibility is also increasing to maintain the momentum.
જી બિલકુલ. તો ઓવરઓલ આપણે વાત કરી રાજુ એન્જિનિયર્સ. મેમ, તમારી પાસે બીજો એક ક્વેશ્ચન હું એ મારે છે, અહીંયા રિઝલ્ટમાં થોડું ઇનડેપ્થ મારે પૂછવું છે. તો ખાસ કરીને જે કંપની જે પ્રોફિટ ગ્રોથ કરી રહી છે, મારો એ ક્વેશ્ચન છે. આપણે જોઈએ તો બે હજાર પચીસમાં કંપની ઓવરઓલ દરેક પેરામીટરમાં સારું પરફોર્મ કર્યું છે, ચાહે આવક હોય, ઇબિટા ઓપરેટિંગ નંબર હોય, માર્જિન હોય, નફો. ઇવન માર્જિનમાં નજર કરીએ, છેલ્લા પાંચ વર્ષમાં કંપનીએ એકાવન ટકા નજીક તેઓ સીએજીઆરથી ગ્રોથ કર્યો છે. એટલે કે ઓવરઓલ લાસ્ટ ફાઇવ યર્સનું જોઈએ તો ઘણું સારું પરફોર્મન્સ જોવા મળ્યું છે. તો એ ગ્રોથને આગળ પણ કન્ટિન્યુ રાખવા માટે અને આવનારા પાંચ વર્ષ માટે કંપનીનો શું ગ્રોથ છે, શું વિઝન છે, મેમ, એની ઉપર વાત કરવા માંગીશ.
So this we could achieve with uh, constant R and D. So last year we have uh, developed the and launched the new product. We call it a ProX. So એના લીધે ઇન્ટરનેશનલ માર્કેટમાં બહુ સારું એક્સપોઝર મળ્યું છે અને જે પણ ઇકોનોમિક ડેવલપિંગ સ્ટેટસમાં છે, with this new product with enhanced features, ઘણું સારું ઇન્ટરનેશનલ માર્કેટ ટેપ કરી શક્યા and that has been resulted into the growth in the top line and also in a bottom line, because the re- realization in international market is uh, is uh, good. And uh, જ્યાં વાત કરીએ આપણે ઇન્વેન્ટરીની ને ઇબિટા માર્જિનની, સો If you look at the inventory levels, it has been reduced now and much coming into the control. So that has also been contributed into the overall uh, margins. Other, apart from that, the cash, uh, there is a highly positive cash flow. So that has resulted uh, into the uh, good position on hand and a very robust pending order booking, which we have. So in the coming quarters also, we're going to uh, deliver those machines. So the current order booking, uh, which we have on hand, is around four hundred fifty crore for another eight to twelve months. So that is something very encouraging, and we see that this momentum to be, you know, held and take it forward very gracefully.
Okay ma'am, હવે નેક્સ્ટ જે સમજવાનું છે તે છે QIP, because આપણા ઇન્ટેન્શન્સ હતા તે ફૂલફિલ થયા, સક્સેસફુલી સબસ્ક્રાઇબ થવું અને ત્યારબાદ હવે આપણે એ ફંડને કઈ દિશામાં લઈ જઈ રહ્યા છે, નંબર વન. અને બીજું, હવે કોઈ બીજા કોઈ future plans, because already debt આપણું બહુ જ સરસ કંટ્રોલમાં છે. ઇવન તમે લાસ્ટ ટાઈમ એસએન માટે જોડાયા ત્યારે પણ તમે જે ફિલોસોફી છે તે તમે ડેફિનેટલી સમજાવી હતી, તો એ સમજાવો. એક આપણું ક્યુઆઈપીનું પ્લેસમેન્ટ હવે શું કરી રહ્યા છીએ તેનું, અને સાથે સાથે અન્ય કોઈ એવી યોજના નાણાંનું આગળ, મતલબ કોઈ ફાઇનાન્શિયલ પ્લાનિંગ એવું કોઈ હવે, કેમ કે ઇન્ટરેસ્ટ રેટ્સ લો છે પણ આપણે ડેટ ઓછું કરી રહ્યા છીએ ma'am.
<laughs> So, uh, yeah, the, because of the positive cash flow, we, we could manage that particular thing. પણ આગળનું જે યોજના છે એમાં થોડું દેખાશે કે આપણે વધારાના ફંડની જરૂર પડશે.
હમ
સો QIP કેટેગરીકલી બે વસ્તુ માટે કરેલું છે. One is in we are looking for an inorganic growth, expanding the product portfolio and the region as well. So that's where uh, we need a fund, and to sustain that and to grow in that space, we, we may need a further uh, fund for that. So last time we uh, થોડા વખતના પહેલાના એક એક્સપોઝરમાં we talked about the expansion plans. So eighty acre lands uh, we have, and uh, we're going to develop it and coming up with a very smart factory. Uh, and that's where we also have the goals for the sustainability and all. So એ બધા વસ્તુઓ કરવા માટે ફંડનું આ પ્લાનિંગ
બિલકુલ, તો એ એ આગળના યુઝ માટે થઈને પણ.
will have the
G G please continue ma'am, વચ્ચે થોડું disconnection.
yeah, in two to three months, the market will have a good news for sure.
Definitely, so A A good ન્યૂઝની તો અમે રાહ જોઈ જ રહ્યા છીએ, પણ સાથે સાથે મેમ, હવે જે આગળના પ્લાનિંગની તમે વાત કરી જ છે ઓલરેડી, પ્રોડક્ટ્સ આપણે ઓલમોસ્ટ સિક્સટી ફાઇવ પ્લસ કન્ટ્રીઝમાં જઈ રહ્યા છીએ, તો મને એ સમજવું છે કેમ કે આ ટેરિફની બહુ બધી ચર્ચાઓ ચાલે છે, આપણી પ્રોડક્ટ્સને કોઈ અસર સીધી રીતે, આડકતરી રીતે છે કે નહીં, નંબર વન. અને બીજું કે જ્યારે હવે ઓલમોસ્ટ સેટલ થઈ જશે ડસ્ટ ફર્સ્ટ ઓગસ્ટ પછી, ટ્રમ્પ સાહેબે ફાઇનલી એવું નક્કી કર્યું છે કે તેઓ થોડા રિલેક્સડ થવાના છે અને બધું નક્કી થઈ જશે કઈ રીતે કરવાનું છે, તો આપણા કોઈ એવા એક્સપોઝર છે એવા કોઈ કન્ટ્રીઝમાં કે જ્યાં ડિરેક્ટલી ઓર ઇનડિરેક્ટલી ટેરિફને લઈને આપણી પ્રોડક્ટ્સમાં કોઈ અસર પહોંચે, ખુશ્બુ મેમ?
સો ટેરિફને લઈને if at all U S or China, બે વ- લોકો વધારે પિક્ચરમાં આવે કે ત્યાં કંઈ કામ થતું હોય તો. So U S is a good market and we we are targeting અને we don't see any changes coming into that કે because of the tariff the market could not be tapped or something like that. We are not seeing those challenges at this point of time. રહી વાત ચાઇનાની તો we we do not really import much of things from China. અને રાજુ એન્જિનિયર્સનું જે મોડેલ છે, it's more on the based on the indigenous manufacturing, and that's what we are now further even strengthening with the funds on hand. So uh, ત્યાં આપણી dependability in terms of uh, procurement is extremely low. In terms of tariff in U S, uh, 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 on the H S N code, what we have uh, having is is not that much affected. એ પહેલા પણ એવા જ બ્રેકેટમાં આવતું હતું જે હવેના કસ્ટમમાં રેટમાં આવશે. So I don't see a much of a problem as far as our product line is concerned due to tariff.
બિલકુલ. ખુશ્બુ મેમ, thank you, સમય ફાળવીને તમે અમારી સાથે જોડાયા અને જે બ્રિલિયન્ટ નંબર્સ પ્લસ તમે આગળની ફોરસાઇટ, આગળ અમને વિઝન આપ્યું છે, અમે આશા રાખીએ છીએ કે તમે આ જ પ્રકારનું પરફોર્મન્સ સતત યથાવત રાખો. Thank you ma'am. તો આપણે ચર્ચા કરી રહ્યા હતા રાજુ એન્જિનિયર્સના મેનેજમેન્ટ સાથે. ખુશ્બુ મેમ, જેઓ કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર છે, આપણી સાથે જોડાયા હતા. બહુ જ સરસ વિઝન તેમણે અહીંયાથી રજૂ કર્યું છે. પરફોર્મન્સ બહુ સારું છે સ્ટોકનું. તમે જોવા જાઓ તો પ્રાઇઝીસ ડેફિનેટલી થોડા સમયમાં ઘટ્યા છે, પણ સ્પ્લિટ થયું છે, ડિવિડન્ડ આપ્યું છે સ્ટોકે અને ત્યારબાદ તમને થોડું એક એ જોવા મળશે, પણ ક્યુઆઈપીની સક્સેસ તમને જરૂર જરૂર જોવા મળેલી છે, તો એ પણ આપણે ખાસ ધ્યાન પર રાખીશું. આપણી સાથે માર્કેટ એક્સપર્ટ રવિ ભટ્ટ જોડાઈ રહ્યા છે. રવિ સર, સ્વાગત આપનું, ગુડ આફ્ટરનૂન. અરુણ સર, થોડીક ક્ષણોમાં આવું તમારા પાસે, પણ રવિ સર, જસ્ટ હમણાં જ થોડી ક્ષણો પહેલાં અમે રાજુ એન્જિનિયર્સ, જે રાજકોટની એક જાણીતી કંપની છે, તેમના મેનેજમેન્ટ સાથે ચર્ચા કરી રહ્યા હતા. નંબર્સ બ્રિલિયન્ટ છે, ક્યુઆઈપી સક્સેસફુલી પૂર્ણ કર્યું છે અને આગળ માટે બહુ જ સરસ એમણે વિઝન પ્લાનિંગ રજૂ કર્યું છે. તમે કઈ રીતે સમજો છો કંપનીને, એ પણ રવિ સર આપણે જાણી લઈએ.
સૌપ્રથમ જો આપણે કંપનીની વાત કરીએ તો વેલ્યુએશનના પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ તો કંપનીની વેલ્યુએશન પણ ડિસન્ટ છે. જો આપણે એની કોમ્પિટિટિવ પિયરની વાત કરીએ તો એની કમ્પેરમાં કંપનીની વેલ્યુએશન ખૂબ એટ્રેક્ટિવ પ્રાઇસ ઉપર આપણને મળે છે અને સાથે કંપનીના ફંડામેન્ટલ્સ પણ ખૂબ સારા છે. કંપની ઓલમોસ્ટ ડેટ ફ્રી છે, તો એ પણ કંપનીની પોઝિટિવ બાબત છે. અને કંપની જે કંપનીનું જે બિઝનેસ છે ને, એ ઇન્ડિયામાંથી almost fifty to fifty two percent ઇન્ડિયામાંથી કવર કરે છે. બાકી એનો around forty five to fifty percent એનો બિઝનેસ આઉટ ઓફ ઇન્ડિયાથી આવે છે. અમુક અલગ અલગ કન્ટ્રી તે કંપની એક્સપોર્ટ કરી રહી છે. તો જો કંપનીના આપણે કંપનીના જે કસ્ટમર્સ છે એની વાત કરીએ, પ્લસ કંપનીની જે ગ્લોબલ પ્રેઝન્સની વાત કરીએ, તો એમાં પણ આપણને કંપની ઘણી સ્ટ્રોંગ દેખાય છે. અને આ રિઝલ્ટની વાત કરીએ તો થોડું એક ઓવર રિએક્શન દેખાઈ રહ્યું છે, અધરવાઇઝ રિઝલ્ટ ડિસન્ટ છે. થોડો સેલ્સમાં આપણને ઓછો ગ્રોથ દેખાઈ રહ્યો છે, પણ કંપનીનો પ્રોફિટ આફ્ટર ટેક્સ માર્જિનની વાત કરીએ તો ખૂબ સારો આપણને દેખાઈ રહ્યો છે. અને અત્યારે સ્ટોકની વાત કરીએ તો ટેકનિકલી સપોર્ટ ઝોન ઉપર છે. મે બી આ લેવલથી બાઉન્સ બેક થવાના સારા ચાન્સીસ છે.
ઓકે, ટેકનિકલી પણ વાત કરી લઈએ. અરુણ સર, તમે કઈ રીતે જુઓ છો રાજુ એન્જિનિયર્સ? હમણાં જ મેનેજમેન્ટ સાથે આપણે ચર્ચા કરી, લેવલ્સની દ્રષ્ટિએ કોઈ લેવલ જે તમે ધ્યાન પર રાખી રહ્યા હો તો સર, એ પણ ચર્ચા કરીએ.
તો રાજુ એન્જિનિયરિંગ ઓલરેડી gujarat એને પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીની અંદર સ્પેશિયલી એસ્ટ્રુજર બનાવે છે, જે ફિલ્મ બનાવવા માટે એસ્ટ્રુજર જોઈએ, એમાં એ સ્ટ્રોંગ પ્લેસ છે. એની અંદર શાયદ એના કમ્પિટિટરમાં શુભમ શુભમ આવી શકે, હનીવેલ આવી શકે, પણ વેલ્યુ વાઇઝ આ કંપની જેમ રવિભાઈ કીધું એમ થોડી સસ્તી મળી રહી છે. જ્યારે ટેકનિકલી આ સ્ટોક્સની વાત કરવામાં આવે તો એકસો સત્યાવીસની આજુબાજુ સ્ટોક ચાલી રહ્યો છે. સ્ટ્રોંગ સ્ટોક્સની અંદર સપોર્ટ જે છે એ હંડ્રેડ નાઇન્ટી એટ હંડ્રેડની આજુબાજુ છે. સ્ટોક્સની ઉપર ઉપરમાં રેસિસ્ટન્ટ સ્ટોક્સની અંદર જે જોવા મળી રહ્યું છે, first resistant એ one forty five one forty સિક્સની આજુબાજુ છે. Once it is cross one forty six one forty seven તો અગેઇન સ્ટોક્સ ઉપરની સાઈડ વન સેવન્ટી ફાઈવ કે વન એટ નાઇન્ટી ફાઈવ સુધી સ્ટોક્સ ક્લાઇમ્બ કરી શકે છે. પણ અગર અહીંયા મંથલી ચાર્ટ ઉપર સ્ટોક્સમાં જોવામાં આવે તો જેવી રીતે એ આરએસઆઈ નીચેથી ઉપર સાઈડ આવી રહી છે, ફિફ્ટી ફિફ્ટી ટુ ફિફ્ટી થ્રીની આજુબાજુ છે, એ ઇન્ડિકેશન એ જ આપે છે કે હવે સ્ટોક્સની અંદર નીચેથી મુવમેન્ટ આવવાની તૈયારી થઈ રહી છે. અહીંયા કોઈને પાર્ક કરવા હોય પૈસા તો નાઇન્ટી ફાઈવ નાઇન્ટી સેવનના એક ટોપલોસથી આ સ્ટોક્સની અંદર પૈસા પાર્ક કરી શકાય. અપર સાઈડ લેવાય, પહેલું જે રેસિસ્ટન્ટ છે one forty five one forty સિક્સની આજુબાજુ, જેવું એ ક્રોસ કરશે તો one seventy five one ninety five સુધી સ્ટોક જઈ શકે. આ સ્ટોક્સની અંદર પ્રોફિટેબિલિટી વાત કરો ને તો બે હજાર વીસમાં બે કરોડ હતો, પછી સત્તર, એકવીસ, તેર, છવ્વીસ, સુડતાલીસ અને અત્યારે at present current sixty sixty કરોડની આજુબાજુ કંપની, બરાબર. ઓલમોસ્ટ કંપની એવરી યર એનો પ્રોફિટ ઇન્ક્રીઝ થઈ રહી છે. એવી જ રીતે ઈપીએસની વાત કરે અર્નિંગ પર શેરની અંદર તો લાસ્ટ થ્રી યરની અંદર પોઈન્ટ સેવન્ટી વાળું આજે ટુ નાઇન્ટી સુધી પહોંચી ગયું છે.
હમ
તો આ ફંડામેન્ટલ બી સ્ટોક સારો છે, ચાર્ટ ઉપર બી સારું એકદમ સ્ટ્રોંગ દેખાઈ રહ્યો છે.
ક્લિયરલી, સો એ સ્ટ્રોંગ એક્શન તમને પોસિબલ જોવા મળી શકે છે.